જય ખુખારમાં મેલડી. કેવા માણસો માતાજીને પ્રાપ્ત કરી શકે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
ગમે તેવી મેલડીને પૂછતા હોય, ગમે તેવી મશાણી પૂછતા હોય, ગમે તેવી માતા હોય, પણ એક તમારો કુળનો દીવો તમારી પર રાજી હોય, દુનિયાની કોઈ માતાની, કોઈ ભૂત પલિતની, કોઈ તાંત્રિક વિદ્યાવાળાની કોઈ તાકાત નહીં કે તમારો જગતમાં વાર વાંકો કરી જાય.
હા માં, હા.
પણ જે કર્યું છે એ કરી રાખો, બસ ચાલે છે વડવાનું ચલાય રાખો. હું તો કહું ચલાય રાખો, કોઈ વાંધો નહીં, પણ એ તો ચલાવો છો ભલે, પણ તમે નવું પાછું તમારું પોતાનું ગાલો છો.
હમ.
આ દેવી પૂજક સમાજ બેઠો છો, કોઈ દાડો પારકી માતાને ઘરમાં દીવો ના કરે, દુનિયાના છેડે જાય, પણ પોતાની માને કદાચ રાજી રાખીને જ રહે. અને આજે તે એમને એમનો પરંપરા અને રીતિ રિવાજો આખી દુનિયાના સમાજે બધા બદલી નાખ્યા, પણ દેવી પૂજક સમાજે અત્યારે એમના બાપ દાદાના રિવાજો જાળી રાખ્યા છે. અને હું મેલડી આવું કહું છું,
હા માં.
આ કહેવાય દેવી પૂજક સમાજ. એમને એમ નહીં કહેતા.
હમ.
આજે એમની રહેણી કેણી પરંપરા બાપ દાદાની તોડી નહીં, તો આજે તે કદાચ કોઈ વાઘરી છોકરાને લાફો મારી ગયો હોય ને, તો એમની દેવી ચોટે અને 60 વર્ષે ન્યાય લઈને આવે. ભલે આવડું છોકરું હોય કે આવડો છોકરો હોય, ચમ ચોટે, ચમ 60-60 વર્ષે ન્યાય લઈને આવે, ચમ એ માતા જો રહેતા હોય એવી રીત પ્રેમ ભાવથી, એવો પ્રેમ જોઈએ, એવો હેત જોઈએ, તારે તમારી જોડે તલવારની ધાર જેવી માતા રે.
હમ.
પરંપરા બાપ દાદાની તોડી નાખી, નીતિનો તોડી નાખ્યા. પેલા તો 5-7 દાડા ઘરમાં પારતા, આજે ઘરમાં નહીં પડાતું.
હમ.
શું પારો છો? પડાય છે? રસોડું અપવિત્ર. પેલા રવિવારે વાત કરી હતી અને કે અમે દુખી થઈએ છીએ, તો માતાને કેવું છે આ બધું? પણ આ તો હું બોલવા વાળી છું ને એટલે બોલું છું, નકર જગતની માતા ફોટામાંથી અવાજ નહીં કાઢે.
હમ, સાચી વાત છે માં.
કાઢશે?
નહીં માં, નહીં કાઢે.
અને કાઢતી હોય તો કહો, હું અહીંથી ગાદી પરથી જતી રહું તો તમારા ફોટા છે જવાબ લઈ લેજો,
ના માં, ના.
ફોટા છે જવાબ લઈ લેજો. બોલશે ફોટા? અહીંથી હું મેલડી હોટા લાઈન બોલીશ કે દીકરા તારી માં આવું કે છે?
ના માં. ના ના.
એમાં મનુષ્યના ખોડિયાની જરૂર પડે. દેવી શક્તિને કંઈક સંદેશો આપવા માટે મનુષ્ય ખોડિયાની જરૂર પડે, જેમ મારા દીકરાની મને મેલડીની જરૂર પડી છે.
હા માં, હા. હા હા.
પણ એવો હેત ને પ્રેમ જોઈએ, ભક્તિ જોઈએ, તાર તમારી માં તમને કહે છે કે મેલડી તો હાથના હથિયારે હાલ દે, ચક્રે હાલ દે, તલવારે હાલ દે, ત્રિશુલે હાલ દે, બધુંય આપી દે, પણ એવા લાર તો કરો કે મારી શું કરીએ, દુખી છે, સુખી થઈ જઈશું પછી અમે ભક્તિ કરીશું.
સાચી વાત છે માં.
સુખમાં કોઈ માતા હોભરી છે આજ લગી?
ના માં, ના.
ઇતિહાસો પુરાણ જોઈ લે, કોઈ સુખમાં કોઈ માતા મળી છે?
ના માં, ના.
જે દુઃખમાં હશે, જેને દુઃખ વેઠ્યું હશે, કષ્ટી વેઠી હશે, એને તે માતાને પામી હશે ને એને જ માતાને ઓળખી હશે. સુખી માણસ તો ચારે કોઈ દાડ માતાના હોમધામ દર્શન નહીં કરતો, રોમ રોમય નહીં કરતો, કોઈ મંદિરો નહીં જતો.
સાચી વાત છે માં.
માણસ દુખી થાય ને તારે જ માતા ભગવાન હોભરે છે. એટલે તમે એવી આશા રાખતા મારી અત્યાર સુખી કરી દે, ઘડપણમાં ભક્તિ કરીશું, એની કોઈ ગેરંટી મને આલો છો? લાવો ઘડપણમાં કરશો, લાવો તમારી જો જવાબદારી લઈ લો. તમારી માને એવું કહું, લે અત્યારે સુખી કરીને ખાય, તારું જે તે હશે એ ઘડપણમાં કરશે, થશે?
નહીં માં, નહીં.
અત્યારથી કદાચ નાની ઉંમરથી જ ભક્તિ ભાવમાં રંગાયા હોય ને તાર ઘડપણમાં ભક્તિ થાય.
હા માં. હા.
કદાચ જોજો ઉંમર લાયક વડીલો જે 70 વર્ષ 60 વર્ષ 50 વટી જાય ને એમની હાલત જોજો, બેઠો બેઠો આખા ગામની નિંદા જ કરતો હશે.
હા માં.
લોકોની બીડીઓ પીવાની, ફલાણાની આમ, ફલાણો આમ, ફલાણો આમ ને ફલાણો આમ, એ તમારા વારા એવા જ આવશે.
હા હા
લોકોની નિંદા કરવાની, કાપતી કરવાની, આ શું ખોટું?
સાચું માં, સાચું.
લોકોની આગાપાસી કરવાની. તો અત્યારથી ભક્તિ કરી હોય ને, અત્યારથી બીજ રોપ્યું હોય ને, તાર કદાચ મોટું ઝાડ થાય અને આગળ જતા ફળ હાલે.
હા માં. હા.
પણ અત્યારથી તમે એમ કહો, અત્યારે તો જવાની ના, હા મારી જવાની છે કે જવાની મજા કરી લો, પાછળ કરીશું એટલે ના થાય, પાછળ પસ્તાઈશ. આ યાદ રાખજે મારા શબ્દો, પાછળ પસ્તાશો કે હા અમે જવાની કદાચ થોડું ઘણી કદાચ કોઈ માતાની વાત કરતી હતી અને વાલથી કદાચ હાથ ફેરીને કોઈ માતા સમજ આલતી હતી, એ ટાઈમે કદાચ જો થોડી સમજ લઈ લીધી હોત ને તો આ દુઃખના દાડા અમારા આવા જોવા ના પડત.
હા માં. હા.
એ દાડો હું મેલડી યાદ આવીશ, વર્ષો પછી 20-20 વર્ષ પછી હું માતા યાદ આવીશ કે કોક માતા મળી હતી અને આવી સલાહ સૂચન આલી હતી, કદાચ એની વાત આજ મોની લીધી હોત ને તો આજ અમને સુખના સોયડા હોત.
હા માં, સાચી વાત છે માં.
અને જેમ જેમ દાડો જાય છે ને એ મોંઘવારીઓ વધે છે, સમય પરિવર્તન થાય છે. અને જો આ તો જમાનો એવો છે, બધા નીતિ નિયમ તોડી અને તમે એવું આશા રાખતા હોય ને કે મારા દીકરાના મસ્ત ભણી ગણી સારી કોલેજમાં ભણાઈ ડિગ્રી મેળવી આલી પોલીસ કે વકીલને જજ બનાવું, ડોક્ટર બનાવું, તો મારો દીકરો મને કદાચ આલશે, ગઈડપણમાં રોટલા ખવડાવશે અને મારી સેવા કરશે ને મારા પગ દબાવશે. ભૂલી જજો, વૃદ્ધાશ્રમમાં મેલી આવશે આજના દીકરાઓ.
સાચી વાત છે માં. અત્યારે એવું જ થાય છે.
નહીં આશા પૂરી થાય આવી. દરેક મા બાપને પોતાના દીકરાની ચિંતા હોય કે મારા દીકરાને સારું ભણી ગણી મોટો બનાવું, ઓફિસર બનાવું, વકીલ બનાવું, જજ બનાવું, કલેક્ટર બનાવું, ડોક્ટર બનાવું, ટીચર બનાવું, કે એમના ઘડપણમાં કદાચ રોટલા આલે અને અમારી સેવા કરે. પણ પૈસા કમાવામાં તમે તમારા દીકરાને કદાચ ભણાવવા ગણાવવામાં પૈસા ગમે તો અહીં ગમે તે રીતે નીતિના અનીતિના ભેગા કરી તમારા દીકરા દીકરીઓને મોટો ભણાવો છો, કોલેજ મોકલો છો, ડિગ્રી કરાવડાવો છો, પણ જોડે પોતાની માતા અને પોતાના મા બાપ એને સંસ્કાર આલવાનું ભૂલી જાય છે ને, એટલે એ જ દીકરો ઘડપણમાં મોટા થાય ને એટલે એ જ મા બાપને વૃદ્ધાશ્રમમાં મેલી આવે.
હા હા માં. હા.
અમુક એવા જે કદાચ ગરીબ જાતિના સમાજ હશે ને, એ જ તે આજે કદાચ વૃદ્ધાશ્રમમાં કોઈ મા બાપને મૂકવા નહીં જ્યું, નકર રૂપિયા વાળા વીઆઈપી જોયા જાઓ, એમના મા બાપ કદાચ હશે જ.
હમ. હા માં. હા.
એ ચમ તમે નહીં મૂકવા જતા? ચમ તમે તમારા ગયડા ડોસિયા ડોહીને વૃદ્ધાશ્રમમાં મૂકવા ચમ નહીં જતા? ચમ તમારા મા બાપે થોડા ઘણા સંસ્કાર આલ્યા કે બાપ છે, દાદા છે, દાદી છે, એની સેવા કરવી.
હમ.
અને કદાચ મરી ગયા પછી પૂજે, એનું નામ દીકરો કહેવાય.
હા માં.
અને તમે તો કદાચ આશા રાખો તો હું તો કહું દરેકની આશા પૂરી થાય. તમારો દીકરો એન્જિનિયર કે તો જજ કે મોટો જજ બનાવેલું બોલો, પણ એ જજનામાં કદાચ કાયદા કાનૂનનું જ્ઞાન હશે, સમજ નહીં હોય, સંસ્કાર નહીં હોય કે આ મારી માં છે, મારો બાપો છે, એને ચમની સેવા કરવી, શું કેવું, કેવી મર્યાદા રાખવી બાપની આગળ માની આગળ, એવી સમજ નહીં હોય ને તો એકચ્યુઅલી ફેક્ચ્યુઅલી કરી નાખશે બહાર.
હા માં. હમ. સાચી વાત છે માં.
તારે માતા હોબર છે કે હે માં, તો શું તું મારો દીકરો મારું કયામ નહીં માનતો, મારા દીકરાને માં પરણાયો તારનો વહુનો થઈ ગયો છે અને વહુય અમારું હોભરતી નહીં. એ તમારું જ કરેલું તમારું ફળ આગળ જતા ભોગવવું પડે.
હા માં.
એટલે દીકરાની ચિંતા હોય રાખવી જ પડે. હું કહું છું ભણાવો પડે, ગણાવો પડે. ભણ્યા વગર, આ શિક્ષણ વગર આ જગતમાં કશું જ નહીં. ભણવું જરૂરી છે, પણ ભણવા જોડે જોડે તમારા બાપદાદાની માતાઓ, કુળની માતાઓ, તમારા બાપદાદાના નીતિ નિયમો, પરંપરા થોડી ઘણી તો જાળવો, થોડી ઘણી તો રાખો. બધું બસ ફેશન છે, ચાલે, જવા દો તો જવા દો. માતા એમ કે છે કે હાર જા, સંસ્કાર વગરના ઘેર ચારે માતા રે રે
નહીં. નો રે.
અને તમારે કે માતા અમાર ઘેર ચમ નહીં આવતી? તો બદલાવ લાવો તમારા ઘરના વાતાવરણનો. આજે મારી વસ્તીના ઘેર આવો ને, તમને નાના નાના બાળ હોય ને તો બોલે કે રામ રામ. મોટો હોય કે નાનો હોય તો પગે લાગે. ચમ લાગે? મારી વસ્તીના વખાણ નહીં કરતી, પણ ચમ લાગે કે આજુબાજુનું વાતાવરણ જોવો, એમના મગજમાં કોમલ મન હોય, એમનું મન એકદમ કોમલ હોય, જેમ ભીની માટી હોય ને એવું એકદમ કોમલ મન હોય.
હમ.
એના મગજમાં જે તે ઘરનું વાતાવરણનું છાપ પડે ને એવા એના સંસ્કારનો ઉમેરો.
હા.
તમારા ઘરમાં 24 કલાક ગારો ગારી થતી હોય તો દીકરો આવડી ગાર બોલવા શીખવાનો જ છે.
હા માં, સાચી વાત છે.
પછી કે મારી અમારો દીકરો અમને બહુ ગારો બોલે છે, પણ તમે જ શીખવાડી છે.
હા.
આ શું ખોટું?
સાચું માં.
દીકરાઓ તે વાત જુદી હતી, દીકરીઓ ગારો બોલે અને આટલા દીકરાઓ તો એના બાપ ઉભો હોય તો સિગરેટ પીશે.
હમ.
હું માતા જોઈજો ને તો એક આલુ કાન પટ્યાની એનો બાપ ઊભો હોય ને તોય તે સહેજે મર્યાદા નહીં. આજનો જમાનો તો દીકરીઓ એવી થઈ જાય છે, સિગરેટ પીવે અંદર કોને.
હમ.
આ દીકરાઓ જંડ જેવા થઈ ગયા અને દીકરીઓ ચુડેલ જેવો થઈ જાય. પછી બહુ બોલ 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 કરે, ઝઘડો કરે, હારું કરીને બોલો ને એટલે શું કે ખબર, ઓને હારું કશું વર્ગ્યું લાગે છે, એવું દેખાય છે ને તમને?
હા માં.
કોઈ દીકરી હશે ને કોને ચૂડેલ બુડેલ વર્ગી, એટલે કશું વર્ગ્યું નહીં. તમે જેવા સંસ્કાર આલ્યા ને એવું થયું છે. સીતા જેવા ગુણ આલ્યા તો સીતા જેવી રહેત, રોમ જેવા ગુણ આલ્યા તો રોમ જેવો દીકરો રહેત, પણ રાવણ જેવા જ આલે છે ભાઈ, રાવણ જ રહે ને.
હા માં.